અને એનાથી પછી આગળ જ્યારે આપણે ધન, સંપત્તિ, વૈભવ બધું જ કમાવી લીધું છે, દીકરા કે દીકરીના વ્યવહાર, તહેવાર, પ્રસંગો જે છે એમાંથી પણ મુક્ત થઈ ગયા છીએ, ત્યારે ભગવાને આજે મોઘી નાવમાં બેસાડી અને જે અહીંયા મોકલ્યા છે ને, આ કોઈ સામાન્ય નાવ નથી. આ મનુષ્ય દેહની નાવ અનેક જન્મોના તમે પુણ્ય કર્યા છે અને એ જન્મોના પુણ્ય કર્યા હોય ને ત્યારે આ મનુષ્ય શરીર મળે છે. બાકી ચોરાસી લાખ યોની છે. તમે જુઓ, ઘણા પક્ષીઓ સામે નજર કરો, ઘણા પશુ સામે તમે નજર કરો તો તમને ખબર પડે કે કેવી કેવી યાતનાઓ ભોગવી અને જીવન જીવી રહ્યા છે. અને એ બધી યાતનાઓ ભોગવી અને જીવન જીવી રહ્યા હોય ત્યારે તમે એક વિચાર કરો કે પરબ્રહ્મ પરમાત્માની કંઈક તો મહેરબાની છે, કંઈક તો કૃપા છે કે જેને આ મનુષ્યરૂપી દેહરૂપી નાવની અંદર મને બિરાજમાન કરીને મોકલ્યો છે. અને એમાં પણ જ્યારે તમને બે આંખો એકદમ સારી આપી હોય કે તમે સુંદર મજાની વસ્તુઓ બધી જોઈ શકો છો, બે કાન ભગવાને સારા આપ્યા છે કે જેના દ્વારા તમે સારું સાંભળી શકો છો, હાથ પગ ભગવાને સારા આપ્યા છે કે તમે હાલી ચાલી શકો છો, વાણી સરસ આપી છે કે તમે બોલી શકો છો. જ્યારે આટલું બધું ભગવાને પ્રાપ્ત કરાવ્યું હોય ને આટલું બધું પ્રદાન કર્યું હોય આ શરીર દ્વારા, અને એના દ્વારા તમે તમારા જીવનની બધી જ જવાબદારીમાંથી પણ મુક્ત થયા, પછી તો આ નશ્વર દેહ જે છે એના ઉપર પરમાત્માનો અધિકાર થાય ને. હા, પછી તો મુખમાંથી જો હરિનામ ના નીકળે તો આ જીવન નિરર્થક છે. આ જગતમાં આ જગતમાં જે છે ને આ શરીર નિરર્થક છે. એટલે તમને ચોથા ગુરુની પછી જરૂર પડે અને ચોથા ગુરુ જે છે એ અમારા જેવા ભાગવત આચાર્યો હોય, સંત મહાત્માઓ હોય કે જે પરમાત્મા લગતું જ્ઞાન આપી અને પરમાત્મા સાથેનો નાતો તમને જોડાવે. તમે આ સંસારમાં રહો, કોઈ છોડવાની વાત નથી. સંસારમાં રહો, દીકરા દીકરીના જે પણ અવસર પ્રસંગો નિભાવ્યા, હા ના બધું કરો. જેને યુવા અવસ્થા છે, યુવા અવસ્થામાં પણ એવું નથી કે તમે વૈરાગી બની જાઓ અને તમારું ગૃહસ્થ જીવન ચલાવશો નહીં. ભગવાન એવું નથી કીધું. ભગવાન સ્વયં બ્રહ્માજીએ આ સૃષ્ટિનું સર્જન કર્યું છે અને બ્રહ્માજીની આજ્ઞા છે કે સૃષ્ટિના સર્જનની અંદર જે કંઈ પણ જીવાત્મા, જે જીવ આ જગતમાં આવ્યો છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, એને લગ્ન કરવા જોઈએ અને લગ્ન કરી અને નવું સંતાન જ્યારે આ જગતને સમર્પિત કરે છે ત્યારે એ પિતૃ ઋણમાંથી મુક્ત થાય છે.
એટલે એ સૃષ્ટિનો ક્રમ બ્રહ્માજીએ બનાવ્યો છે, એટલે કંઈ છોડવાની વાત નથી. પણ તમે જે કોઈ પણ વ્યવસાય કરતા હોય, જ્યાં પણ સંકળાયેલા હોય, એમાંથી તમે પરમાત્માની નજીક આવો અને પરમાત્માને ઓળખો. પરમાત્માને તમે ઓળખતા થાઓ એટલે પરમાત્મા કેટલા દયાળુ છે, કેટલા કૃપાળુ છે, કેટલા માયાળુ છે, આપણા જીવનનું એ કઈ રીતે ભરણ પોષણ કરે છે, કઈ રીતે આપણે એમના સાનિધ્યમાં આખું સંસાર ચલાવ્યો અને હવે આપણે જઈશું તો એ પરબ્રહ્મ પરમાત્માને આપણે મળવાનું છે. તો એવો વિચાર કરી આપણા કર્મને સુધારીએ અને પરમાત્મા લગતું આપણું મન, બુદ્ધિ, આત્મા લઈ જઈએ તો આપણે પરમાત્માની નજીક જઈએ. અને આ જે કામ કરાવે છે એ ચોથા ગુરુ છે, જેને પરાત્પર ગુરુ કહેવાય, જે આત્મા અને પરમાત્મા આ બંને વચ્ચેનું તમને સીધું મિલન કરી આપે. એમાં કોઈ પણ જાતના કોઈ પણ સંબંધો નડે નહીં. તમે તમારો આત્મા અને પરમાત્મા, બસ એ બે વસ્તુની લિંક તમે કરી લો અને ભગવાનને જાણી લો, પછી જીવનમાં બીજું કંઈ બહુ જાણવાનું રહેતું નથી.